નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ અને તંદુરસ્ત રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, કમરના દુખાવાનો એક દેશી ઉપચાર, એક દેશી ઈલાજ આજે મારું ટેબ્લેટ છે, ટેબ્લેટના માધ્યમથી બતાવવાની કોશિશ કરું છું. કમરનો દુખાવો થાય તો આ દુખાવાને મટાડવા માટેનો આયુર્વેદિક ઈલાજ છે કે જેનાથી કમરનો દુખાવો ખૂબ આસાનીથી મટી જાય, ઘરે બેઠા મટી જાય, કોઈ દવા લેવાની જરૂર ન પડે. હવે મિત્રો તમે સ્ક્રીનમાં જુઓ, કમરનો દુખાવો, કેડમાં દુખાવો થાય, અસહ્ય દુખાવો થાય, કમર દર્દ જે છે એ ખાસ કરીને વધારે વજન હોય તો આવા લોકોને વધારે સમસ્યા થાય છે. કમર દર્દનો એક દેશી ઈલાજ બાજુમાં સ્ક્રીન ઉપર જોતા રહેજો મિત્રો. બહેનોમાં ખાસ વધારે આ સમસ્યા જોવા મળતી હોય છે, એટલા માટે વધારે સમસ્યા બહેનોમાં જોવા મળે, કેમ કે બહેનોમાં ઘણી વખત ઊભા ઊભા રસોઈ કરવાથી પણ વધારે આ સમસ્યા થઈ શકે છે. સતત ઊભા ઊભા રહેવાથી, લાંબો સમય સુધી ઊભા રહેવાથી પણ મિત્રો કમરમાં દુખાવો થાય. વજન વધારે હોય, જે લોકોના શરીરનું વધુ વજન હોય ને તો પણ કમરનો દુખાવો થાય. બીજું એ કે વાયુ પ્રકૃતિ, શરીરમાં વાયુ પ્રકૃતિ વધે ત્યારે પણ કમરનો દુખાવો થાય. અને ખાસ મહત્ત્વનું કારણ એટલે મિત્રો કબજિયાત. કબજિયાત જ્યારે શરીરમાં થાય ને ત્યારે કમરનો દુખાવો તો થાય જ, પણ સાથે સાથે આખા શરીરમાં અનેક જગ્યાએ દુખાવા થાય છે. હવે મિત્રો આ જે દુખાવા થાય છે, આ દુખાવાને ઘરેથી મટાડવા માટે, એટલે કે ખાસ કરીને કેડમાં દુખાવો થતો હોય, આ કમરમાં થતો દુખાવો, અને ઘણી વખત એવું થાય મિત્રો કે કમરમાં જે દુખાવો થાય છે એ ખાસ કરીને બરાબર કમરની પાછળના ભાગથી દુખાવો શરૂ થતો હોય છે. ઘણી વખત આ દુખાવો છે એ સાયટિકા નસને લીધે પણ દુખાવો થતો હોય, તો એની માટે પણ કારણ તો મિત્રો એ જ છે કે વાયુ પ્રકૃતિ વધી હોય, અને બીજું એ કે પેટ બરાબર સાફ ન રહેતું હોય, લાંબા સમય સુધી આવી સમસ્યા રહે, પેટની સમસ્યા, ત્યારે કબજિયાત, ત્યારે કમરનો દુખાવો થાય અને ખાસ કરીને સાયટિકાની સમસ્યા પણ થાય. સાયટિકા થાય એટલે એક સાઈડનો આખો પગ પકડી લે, કમરથી લઈને છેક પગની પાની સુધી. તો સાયટિકા થાય અથવા આખી કરોડરજ્જુમાં પણ ગમે ત્યાં દુખાવો થઈ શકે. હવે આ કમરનો જે દુખાવો છે આને દૂર કરવા માટેનો મિત્રો એક વનસ્પતિનો પ્રયોગ છે અને એક પ્રવાહી પીવાનું છે. એની અંદર મિત્રો સૌપ્રથમ એરંડો. એરંડો જે છે, એરંડો વનસ્પતિ, જેને એરંડા તરીકે આપણે ઓળખીએ છીએ, ગામડામાં એની ખેતી થતી હોય છે, એરડાની ખેતી, જેને દિવેલા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ એરંડો જે છે, એરંડો, તો આ એરંડાના જે પાન છે ને, આ એરંડાના પાન છે આની અંદર અદ્ભુત શક્તિ રહેલી છે વાયુ પ્રકૃતિને ઓછી કરવાની, વાત પ્રકૃતિને ઓછી કરવાની, સાથે સાથે શરીરમાં વાયુને કારણે થતા દુખાવાને એરંડાના પાનથી ખૂબ આસાનીથી મટાડી શકાય છે. અને કમરનો દુખાવો હોય ને ત્યારે એરંડાના પાનનો એક જબરજસ્ત પ્રયોગ છે જે ખૂબ જ કારગર સાબિત થાય છે, ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે.
તો અહીં એરંડાનું પાન લઈ લેવાનું છે મિત્રો, કે એરંડાનું પાન કેવું હોય છે. એરંડો, હવે જે એરંડો છે એનું આ જે પાન છે, તો આ એરંડાનું આ જે પાન છે એને સમી સાઈડ એટલે કે ચત્તું રાખવાનું છે અને ઉપરની સાઈડ વનસ્પતિમાં જે રીતે આમ પાન હોય છે તો આ પાનનો જે ઉપરનો ભાગ છે, આ ઉપરનો ભાગ છે ત્યાં દિવેલ છે એટલે કે એરંડાનું જ તેલ લેવાનું છે. આ તેલને સહેજ ગરમ કરી અને એના પાન ઉપર બરાબરનું લગાવી દેવાનું છે. પાન છે ને, પાન ઉપર તેલ ગરમ કરી, એરંડાનું જ તેલ છે એ ગરમ કરી અને પાન ઉપર બરાબરનું લગાડી દેવાનું. સહેજ હુંફાળું, પાન પણ હુંફાળું થઈ જવું જોઈએ એટલું ગરમ કરવાનું. પછી આ પાન છે એના કમરમાં જ્યાં દુખાવો થતો હોય ને ત્યાં બરાબરનું બાંધી દેવાનું છે. એક પાનથી ન થાય તો 2 કે 3 મોટા એરંડાના પાન લઈ લેવાના છે અને આ પાન જે છે આને કમરમાં બાંધી દેવાના છે. પાનને રાખી ઉપર પાટો વીંટી દેવાનો. રાત્રે આ પ્રયોગ કરવાનો, આખી રાત પાન રહેવા દેવાનું. આનાથી કમરના દુખાવામાં જબરજસ્ત રિઝલ્ટ મળે છે, જોરદાર પરિણામ મળશે. કમરનો દુખાવો સવારમાં તમે ઉઠશો એટલે એમાં ઘણી બધી રાહત થઈ જશે અને થોડા દિવસ આ પ્રયોગ અપનાવશો, 4, 5 કે 7 દિવસ, તો તમને કમરના દુખાવામાં અદ્ભુત રિઝલ્ટ મળશે. સાથે સાથે કરવાનો એક પ્રયોગ એ છે કે એની અંદર મિત્રો બીજી એક વનસ્પતિ છે અને એ વનસ્પતિનું નામ છે પીપળો. આપણા ધર્મમાં ખૂબ જ મહત્ત્વનું સ્થાન ધરાવે છે પીપળો. તો પીપળાની જે છાલ છે, છાલ એનો જબરજસ્ત પ્રયોગ છે. પીપળાની જે છાલ છે ને, આ પીપળાની છાલનો પ્રયોગ એવો છે કે 1 ઇંચ જેટલી પીપળાની છાલનો ટુકડો લેવાનો છે. આને એક ગ્લાસ પાણીમાં નાખી અને આ છાલ છે એને ગરમ કરવાની છે, ઉકાળવાનું છે. પાણી બરાબરનું ઉકળવા લાગે પછી આ જે પ્રવાહી છે એ થોડું ઠંડુ થાય ત્યારે પી લેવાનું છે. દિવસમાં માત્ર એક જ વખત, બને તો સવારના જ લેવાનું છે, સવારના નાસ્તા પછી. આ પ્રવાહી પીવાથી કમરના દુખાવામાં ખૂબ સારું પરિણામ મળે છે. પીપળો જે વનસ્પતિ છે એની જે છાલ છે એ દુખાવા મટાડવા માટે અક્ષીર ઔષધિ તરીકે માનવામાં આવે છે. બીજું એ કે પેટ સાફ ન થતું હોય સવાર સવારમાં તો આ બંને ઉપચારથી પણ રિઝલ્ટ નહીં મળે. એટલે જો સવારે પેટ સાફ થતું ન હોય તો રાત્રે સૂતી વખતે મિત્રો આ પ્રયોગમાં એરંડિયું જ હું સજેશન કરીશ, કેમ કે રાત્રે સૂતી વખતે ગરમ પાણીમાં એક ચમચી એરંડિયું, કાં તો ગરમ પાણીમાં કાં તો ગરમ દૂધમાં એક ચમચી એરંડિયું નાખીને રાત્રે પી અને સૂઈ જવાનું. જ્યાં સુધી આ પ્રયોગ કરો તેટલા દિવસ જ એરંડિયું છે એ લેવાનું છે. એ કબજિયાત મટાડવા માટે છે, પેટ સાફ કરવા માટે. એરંડિયું છે એ ક્યારેય કાયમી લેવું નહીં. થોડા દિવસ પ્રયોગ કરવા પછી એરંડિયું ધીમે ધીમે બંધ કરી દેવાનું. પેટ બરાબર સાફ થવા લાગશે એટલે એની મેળે મેળે જ મિત્રો દુખાવા છે એ દૂર થવા લાગશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.